Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવા પરફેક્ટ ક્રિસ્પી પનીર અને સાબુદાણાના vada, જે ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ આ vada ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે. તમે ઉપવાસમાં આને ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલની અંદર અડધો કપ જેટલા કાચા સાબુદાણા લઈ લઈશું. અહીંયા મેં ગાય સાબુદાણા લીધા છે, થોડી સારી ક્વોલિટીના હોય એવા જ સાબુદાણા લેવા. હવે થોડું પાણી ઉમેરીને હળવા હાથે મસળીને બસ એક વખત આપણે આ સાબુદાણાને ધોઈ લેવાના છે. સાબુદાણાને 2-3 વાર પાણી બદલી બદલીને કે પછી વધારે મસળીને ધોવાની બિલકુલ જરૂર નથી. બસ આ રીતે એકવાર ધોઈને આપણે એનું પાણી નિતારી દઈશું. હવે આપણે પાણી નિતાર્યા પછી એની અંદર સાબુદાણા ડૂબે એના કરતાં ફક્ત 1 ઇંચ ઉપર પાણી ઉમેરી દઈશું અને 5થી 6 કલાક માટે એને પલળવા દઈશું. તો અહીંયા સાબુદાણા ડૂબે એનાથી થોડું જ પાણી આપણે ઉપર એડ કરવાનું છે, બહુ વધારે નથી રાખવાનું. તો ફક્ત 1 ઇંચ પાણી મેં રાખ્યું છે ઉપર. 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો સાબુદાણા આપણા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. એક એક દાણો આ રીતે એનો છૂટો છૂટો છે અને ખાસ તો vada બનાવવાના છે એટલે પાણી આમાં બિલકુલ પણ ના રહેવું જોઈએ. સાબુદાણા એકદમ સૂકા હોવા જોઈએ, તેમ છતાં પણ જો દબાવીએ તો સરસ મેશ થાય એ રીતના હોવા જોઈએ. તો એક સાબુદાણો અહીંયા આપણે દબાવીને પણ મેશ કરીને જોઈ લઈએ તો સરસ મેશ થાય છે. તો હવે આ સાબુદાણાને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. આપણે અડધો કપ જેટલા કાચા સાબુદાણા લીધા હતા, તો પલળીને અત્યારે 1 કપ જેટલા થઈ ગયા છે. હવે એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાના ટુકડા કરીને એડ કરી દઈશું. 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે એમાં આપણે સિંધવ મીઠું ઉમેરવાનું છે. હવે એમાં આપણે 1 ચમચી જેટલી તાજી જ વાટેલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અડધી ચમચી જેટલું એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. જો ઉપવાસમાં તીખું લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસ હાથથી આપણે મસળીને મેશ કરી લઈએ. બટાકા તમારે જો છીણીને માવો કરીને લેવા હોય તો પણ લઈ શકો, નહીં તો પછી આ રીતે મસળીને પણ લઈ શકાય. તો તમે જોઈ શકો છો કે આ મિશ્રણનું એકદમ પરફેક્ટ બાઇન્ડિંગ આવી ગયું છે. જો થોડું પણ મિશ્રણ ઢીલું લાગે તો એકાદ 2 ચમચી સિંગોડાનો કે રાજગરાનો લોટ ઉમેરી શકાય. હવે અહીંયા આ રીતના નાના નાના ટુકડા મેં પનીર લીધા છે. તો પહેલાં બંને હાથોને ધોઈને આપણે તેલ લગાવીને ગ્રીસ કરીશું અને જે આ મિશ્રણ બનાવ્યું છે એમાંથી આપણે લીંબુ આકારના ગોળ બોલ્સ બનાવી લઈશું. બહુ વધારે પડતા નાના પણ નહીં, બહુ વધારે પડતા મોટા પણ નહીં, એ રીતના આપણે બોલ્સ રાખીશું. ત્યારબાદ આપણે એને હાથથી ચપટા કરીને આપણે જે પનીરનો ટુકડો લીધો હતો એ આપણે વચ્ચે મૂકવાનો છે. આ રીતે પનીરનો ટુકડો મૂકીને સરસ આપણે ફરીથી એને સીલ કરીને ગોળો વાળી લઈશું. તળિયા પછી જે આ પનીર આપણે અંદર મૂક્યું છે બિલકુલ દેખાશે પણ નહીં, પનીર સરસ વડામાં ભળી ગયું હશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ બોલ્સ મેં બનાવી લીધા છે. હવે એકદમ ગરમ તેલમાં આપણે આ બોલ્સને તળી લઈશું. ખાસ તમારે vada જે છે તેલમાં ઉમેરતી વખતે એક જ વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તેલ એકદમ વધારે પડતું ગરમ હોવું જોઈએ. જો થોડું પણ ઓછું તેલ ગરમ હશે તો vada તેલમાં છૂટા પણ પડી જશે અને એકબીજા સાથે ચોંટી પણ જશે.
તો 20થી 30 સેકન્ડ થાય એટલે ધીરે ધીરે ઝારા વડે આપણે આ વડાને બીજી બાજુ ફેરવી લઈશું અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ પર એને તળાવવા દઈશું. તરત જ એને ઝારો નથી મારવાનો, નહીં તો એ તૂટવા લાગશે. 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા vada એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન તળાઈ ગયા છે. તો આપણે મોટા ઝારાથી આ રીતે કાઢીને એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું અને સેમ આ જ રીતે બાકીના vada પણ આપણે તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ વડાને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એને ચાહો તો ખજૂરની મીઠી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને ચટણી વગર પણ ખાશો તો પણ ખાતા રહી જશો, એટલા ટેસ્ટી આ પનીર સાબુદાણાના vada બન્યા છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.